ખૂબ મહેનત કરી અને શાળાકીય પરિણામોમાં જેમણે સારી સફળતાઓ પ્રાપ્ત કરી છે એવા ધોરણ નવ, દસ, અગિયાર, બારના વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવવા બદલ અહીંથી મોમેન્ટો અર્પી અને એમનું સન્માન કરવાનું છે. ત્યારે સૌ પ્રથમ શ્રી ટીપી અને એમટી ગાંધીની ધોરણ નવ અને દસની વિદ્યાર્થિનીઓ માટે હું સૌ પ્રથમ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી એમ બી ગોહિલ સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી ધોરણ નવ અને ધોરણ દસની વિદ્યાર્થિનીઓને મોમેન્ટો આપી અને સન્માનિત કરે. ધોરણ નવમાં પ્રથમ ક્રમ મેળવે છે કાલેણા પ્રિયા. કાલેણા પ્રિયા, માનનીય શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ એમને મોમેન્ટો અર્પી અને સન્માનિત કરી રહ્યા છે. તાળીઓથી વધાવી લઈએ કાલેણા પ્રિયા. દ્વિતીય ક્રમે જલાણી તબસ્સુમ, જલાણી તબસ્સુમ અઠ્યોતેર ટકા માર્ક સાથે દ્વિતીય ક્રમ, પ્રિયાએ છ્યાસી ટકા પ્રાપ્ત કર્યા છે. તૃતીય ક્રમ માટે ગોહિલ ધ્રુવિતા સત્યોતેર ટકા માર્ક સાથે તૃતીય ક્રમ પ્રાપ્ત કરે છે ગોહિલ ધ્રુવિતા. ધોરણ દસમાં પ્રથમ ક્રમ મેળવનાર ત્રાપસિયા વિધિ ચોરાણું પોઈન્ટ સત્તાવન એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે ત્રાપસિયા વિધિ. માનનીય સાહેબ શ્રી એમને મોમેન્ટો અર્પી સન્માનિત કરી રહ્યા છે. દ્વિતીય ક્રમ પઠાણ ઝારા ઇમરાનભાઈ નેવું ટકા પ્રાપ્ત કર્યા છે જેમણે દસમા ધોરણમાં, ખૂબ ખૂબ અભિનંદન. અને તૃતીય ક્રમ પંડ્યા સૃષ્ટિ રોહિતભાઈ કે જેમણે અઠ્યાસી પોઈન્ટ છાસઠ ટકા પ્રાપ્ત કર્યા છે, પંડ્યા સૃષ્ટિ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર સાહેબ આપ શ્રીનો. ધોરણ નવ અને ધોરણ દસના વિદ્યાર્થિનીઓ બાદ ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થિનીઓને સન્માનિત કરવા માટે શ્રી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી શ્રી રવિરાજ સિંહ ખેર સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓને મોમેન્ટો અર્પી સન્માનિત કરે. પ્રથમ ક્રમે બુહા પુષ્ટિ મહેશભાઈ છ્યાસી ટકા પ્રાપ્ત કર્યા છે ધોરણ અગિયારમાં બુહા પુષ્ટિ મહેશભાઈ, માનનીય શ્રી રવિરાજસિંહ ખેર સાહેબ એમનું સન્માન કરી રહ્યા છે મોમેન્ટો આપી. દ્વિતીય ક્રમે સતાસિયા મોનિકા નરેશભાઈ ત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પ્રાપ્ત કરેલ છે. અને તૃતીય ક્રમે ખોરાણી આફરીન અખ્તરભાઈ ત્યાસી ટકા પ્રાપ્ત કરેલ છે.
ધોરણ બારમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે એવી ત્રાપસિયા જાનકી રમેશભાઈ નેવું પોઈન્ટ સત્તાવન ટકા સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ અભિનંદન જાનકી રમેશભાઈ. તાળીઓ સતત ચાલુ રાખીશું, આ ખૂબ મોટી સિદ્ધિઓ છે. દ્વિતીય ક્રમે કાલેણા નેન્સી નરેશભાઈ નેવું પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાથે એમણે પણ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ અભિનંદન. તૃતીય ક્રમે મકાણી ધ્રુવી સંજયભાઈ સત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા સાથે. ખૂબ ખૂબ આભાર સાહેબ અને ખૂબ ખૂબ અભિનંદન તમામ વિદ્યાર્થીની બહેનોને. હવે આગળના કાર્યક્રમ પહેલાં અહીંયા જ્યારે આપણી વચ્ચે શ્રી રવિરાજસિંહ ખેર સાહેબ ઉપસ્થિત છે ત્યારે એમને નમ્ર નિવેદન, સાહેબ શ્રી, આજના આ પ્રસંગે પ્રવેશોત્સવમાં આપ આપના શબ્દોથી સર્વે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશો. શ્રી રવિરાજસિંહ ખેર સાહેબને વિનંતી કે તેઓ શ્રી પ્રસંગોચિત ઉદ્બોધન કરે. શ્રી રવિરાજસિંહ.
પાંચસો પાંચસો બરાબર, તો છ હજાર દિલીપભાઈ સંઘાણી સાહેબ, કુલ નવ કૃતિ.
નમસ્કાર સૌને. આજના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત ભૂતપૂર્વ કેબિનેટ મંત્રીશ્રી તેમજ ઇફકોના ચેરમેનશ્રી તેમજ હજારો દીકરીઓના તારણહાર, આ મારા માટે કોઈ અતિશયોક્તિ શબ્દ નથી, કેમ કે હું અમરેલી જિલ્લાની ધરોહરથી સારી રીતે વાકેફ છું, એટલે કહી શકું કે હજારો દીકરીઓના તારણહાર એવા શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ તેમજ આ તકે ઉપસ્થિત મારા સિનિયર કર્મચારી શ્રી એમ બી ગોહિલ સાહેબ, મુકેશભાઈ સંઘાણી સાહેબ, અશ્વિનભાઈ સાવલિયા સાહેબ તેમજ અન્ય ધોરાજીયા સાહેબ, અન્ય મહાનુભાવો. વધારે તો નહીં કહેતા કે હમણાં જ અમારી એક સાહેબ મહિલા વિકાસની દીકરી આની પહેલાંનું એક નૃત્ય હતું ને કરતી હતી, અંદરથી લાગણી આવી કે સંઘાણી સાહેબને વાત કરું કે આપણી દીકરી છે, કેમ કે બધી દીકરીઓ અમે જ્યારે અમારી મહિલા વિકાસની દીકરી જોઈએ ને તે અંદરથી ઉર્મી જાગી આવે, કેમ કે એનું કેમ ભરણ પોષણ કે કઈ રીતના થાય છે એ સાહેબ તો એ સંસ્થાના તારણહાર છે એટલે એને વધારે ખ્યાલ હોય છે. અને વધારે વિશેષ તો ખાસ તો દીકરીઓ માટે છે, કેમ કે અત્યારે દીકરીઓ માટે બહુ ઓછો કે નિશાળ ખુલતી હોય છે, બાળકોને વધારે પ્રાઇવેટની અંદર પોતાના પુત્રને એને મોકલતા હોય છે. પણ એ સમયગાળા મોટા ભાગના હું એ શિક્ષકો પણ જોઉં છું એટલે દીકરીઓને સલાહ આપું છું કે તમારા ગુરુજનો સામે જોજો, તમારે ભવિષ્ય બનાવવું હોય ને તો તમારી સામે જે બધી દીકરીઓ છે, Arunaben_Malaniથી માંડીને કે જે શ્રેષ્ઠ એવોર્ડ વિજેતા છે, તો તમે એમાંથી પ્રેરણા લઈને અને ખુદને કઈ રીતના આગળ વધવું. આ શાળા પ્રવેશોત્સવ ખાલી શાળા પ્રવેશોત્સવ માટેનું નથી કે મેન એનો ઉદ્દેશ એ છે કે દીકરી આગળ વધે, એના માટે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી દિવસે ને દિવસે દીકરીઓને કઈ રીતના આગળ પ્રોત્સાહિત કરવી એના માટે નમો લક્ષ્મી યોજના હોય, વિદ્યાલક્ષ્મી યોજના હોય, સરસ્વતી સાધના યોજના હોય, તમામ ક્ષેત્રે દીકરીઓ ખૂબ જ હરણફાળ ભરે, એટલા માટે દિવસે ને દિવસે આપણી જે અત્યારે હાલ વડાપ્રધાન મોદી સાહેબ છે તેમજ આપણા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આ માટે સતત ચિંતિત રહેતા હોય છે કે દીકરીઓને કયા ક્ષેત્રમાં, અત્યારે તમે કોઈ પણ એવું ક્ષેત્ર અત્યારે બાકી નથી, ખાસ કરીને અમારે સરકારની અંદર, નકર પહેલાં સાહેબ સરકારમાં અમે જોતા કે શિક્ષણ સિવાય કે દીકરીઓની સંખ્યા બહુ પાખી રહેતી એમ કે એ શિક્ષણ ક્ષેત્રમાં આગળ હોય છે, પણ અત્યારે class one, class two officer as a conductor તરીકે પણ ગુજરાત સરકારે પહેલું એવું સરકાર છે કે જે કંડક્ટર તરીકે દીકરીઓને લેતી હોય, તો એ આપણી એક માટે ગૌરવની બાબત કહેવાય કે આપણા માટે સરકાર અને તંત્ર સતત ચિંતિત છે. તો આ કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ.